નમસ્કાર દર્શક મિત્રો, BN News ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા વિધાનસભા પેટાચૂંટણી કોંગ્રેસના ઉમેદવાર તરીકે કનુભાઈ પૂજાભાઈ ગોહિલનું નામ જાહેર થતાં આજે વાઘોડિયા વાઘનાથ મહાદેવ દર્શન કરી ભોલેનાથના આશીર્વાદ લઈ વાઘનાથ મહાદેવથી કનુભાઈ ગોહિલ અને વડોદરા લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર તેમજ કોંગ્રેસના કાર્યકરોની જનમેદની સાથે વાઘોડિયા સેવા સદન પહોંચી ઉમેદવારી પત્ર ભર્યું હતું.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
136 વાઘોડિયા વિધાનસભામાંથી ગુજરાત કોંગ્રેસ પ્રદેશ કોંગ્રેસ સમિતિએ મને પ્રતિનિધિત્વ કરવાનો મોકો મળ્યો છે, આપ્યો છે. એ બદલ હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનો ખૂબ ખૂબ આભારી છું. માન્ય શક્તિભાઈ સાહેબ, માન્ય અમિતભાઈ સાહેબ, માન્ય પૂરી ગુજરાત અને પ્રદેશ સમિતિની નેતાગીરીને હું આભારી છું. વડોદરા તાલુકાના, વાઘોડિયા તાલુકાના અનેક પ્રશ્નો વણ ઉકેલ્યા વર્ષોથી પડ્યા છે. વડોદરા વાઘોડિયા તાલુકામાં ગટરના પ્રશ્નો અનેક પડ્યા છે, પીવાના પાણીના પ્રશ્નો પડ્યા છે, ખેતી માટે પાણી નથી, બેરોજગારો ને રોજગારી વધી, બેરોજગારો વધી ગયા છે, સ્થાનિક લોકોને રોજગારી મળતી નહીં. વડોદરા તાલુકામાં પણ સ્થાનિક લોકોની રોજગારીનો પ્રશ્ન સમયથી પડ્યો છે. પીવાના પાણીનો પ્રશ્ન પૂરી વાઘોડિયા વિધાનસભામાં આવશે. એટલે જે અમને એક સ્થાનિકને ઉમેદવારી કરવાની તક મળી છે, એટલે લોકોના જંગી સહકાર અને જ્યાં ઉમળકાથી અમે જંગી બહુમતીથી જીતીશું એવી અમને આશા છે.
આજે વાઘોડિયા વિધાનસભા માટે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર માનનીય કનુભાઈ ગોહિલનું ફોર્મ કરવા માટે અહીંયા સૌ કાર્યકરો, આગેવાનો ઉપસ્થિત થયા છે. જે રીતે લોકસભાની ચૂંટણી સાથે સાથે વાઘોડિયાની જે ચૂંટણી આવી છે, એમાં કંઈક ને કંઈક એક વર્ષને 4 મહિના જેટલો સમય વાઘોડિયાની જનતાને જ્યારે 2022માં વિધાનસભામાં આ બેઠક પર અપક્ષ તરીકે લોકોએ મત આપ્યા હતા, પરંતુ એ જનાદેશને કંઈક ને કંઈક રીતે જનાદેશ ખંડિત થતાં આજે વાઘોડિયાની જનતાને ફરી વિધાનસભા માટે પણ મત આપવા માટેનો અવસર પ્રાપ્ત થયો છે. ત્યારે કે આ વખતે ચોક્કસપણે સાચા માણસને આપ લોકો ચૂંટજો, સાચા માણસને આપનો જે કિંમતી મત છે એ આપીને, અને જે રીતે લોકસભાની પણ ચૂંટણી સાથે આવી રહી છે તો એમાં પણ આપ બધાનો સહકાર મળવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આજે સૌ આગેવાનો, કાર્યકરો અહીંયા ઉપસ્થિત થયા છે. મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા અમીબેન સાથે જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા મુબારકભાઈ, ભીખાભાઈ રબારી, પ્રમુખશ્રી વાઘોડિયા અને અન્ય મહિલા પ્રમુખશ્રી અને અન્ય સૌ આગેવાનો, કાર્યકરો સાથે અહીંયાથી નીકળીને રેલી સ્વરૂપે અમે લોકો કનુભાઈ ગોહિલનું ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે.
કોંગ્રેસની શું રણનીતિ રહેશે?
કોંગ્રેસે હર હંમેશ માટે સામાન્ય અને મધ્યમ વર્ગના લોકોની હકની લડાઈ લડી છે. આજે પણ જે રીતે રાહુલજી ન્યાયયાત્રા લઈને નીકળી રહ્યા છે, જે રીતે સામાન્ય જનતાનો અવાજ દબાવવાનો જે પ્રયત્ન કરી રહેવામાં આવ્યો છે, સાચો અવાજ દબાવવાના જે પ્રયત્ન થઈ રહ્યા છે, એ તમામ લોકોને આજે લોકસભાની પણ ચૂંટણી હોય ત્યારે એ તમામ લોકોની વેદનાને વાચા મળે અને એમના જે હક અને અધિકાર માટે રાહુલજી પણ લડાઈ લડી રહ્યા છે, એ તમામ લોકોને, સામાન્ય લોકોને ન્યાય અને હક મળે એ રણનીતિ સાથે, એ રણનીતિ નથી પણ પ્રજાહિત એ સર્વોપરીના ધ્યેય સાથે અમે લોકો અમારી વાત લઈને પ્રજા સુધી પહોંચીશું ને એમને અમારી વાત રજૂ કરીને કોંગ્રેસ પાર્ટી તરફ આ બધાનું મતદાન થાય એ દિશામાં કામ કરીશું.
કાલે
વાઘોડિયાની સીટ ઉપર ક્ષત્રિય સામે ક્ષત્રિયને ટિકિટ આપવામાં આવી છે, શું કહેશો એની વિશે?
મેં હમણાં જ કીધું એવી રીતે કે કોંગ્રેસ પાર્ટી હર હંમેશ માટે સામાન્ય અને મધ્યમ વર્ગના નાના લોકોની લડાઈ, જે એમના હક અને અધિકારની લડાઈ લડે છે ને એ જ વિચારધારા લઈને તમામને પોતાના હક મળવા જોઈએ, તમામ લોકોને રોજગારી મળવી જોઈએ, હર હાથ કો કામ અને હર હાથ કો કામ એ દિશામાં આગળ કામગીરી પાર્ટી કરવા જઈ રહી હોય. પાંચ ન્યાય, મહિલા ન્યાય, યુવા ન્યાય, ખેડૂત ન્યાય, આ તમામ રીતે લોકો સુધી જઈને પોતાની વાત મૂકીશું. જાતિવાદ જે પણ હોઈ શકે, ક્ષત્રિય વર્સિસ ક્ષત્રિય હશે, પણ વાઘોડિયાની જનતાએ 1 વર્ષને 4 મહિનાનો સમય પણ જોયો છે અને એમાં જે પદ્ધતિ હતી, કામ કરવાની પદ્ધતિ, એ પણ એમને જોયો છે. એટલે આ વખતે નવો અવસર વાઘોડિયાની જનતાને વિધાનસભામાં પોતાનો નેતા ચૂનવાનો આવ્યો હોય ત્યારે આ વખતે ચોક્કસપણે વાઘોડિયાની જનતા પરિવર્તન કરશે.
કાલે જ ધર્મેન્દ્રસિંહ બાપુએ હુંકાર કર્યો તો ક્ષત્રિયો બધા મારી સાથે છે, એના માટે.
હુંકાર તો કોઈ પણ કરી શકે, પરંતુ કોઈના દિલમાં શું હોય, કોઈએ શું વિચાર્યું હોય, એ તો જનતા જ જનાર્દન છે ને, જનતા જ એનો જવાબ આપશે.